નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટી નિગમમાં લેલેન્ડ, ટાટા, આઈસર જેવી કંપનીઓના વાહનો ખરીદવામાં આવે છે. આ વાહનોમાં પાંચ પોઈન્ટ અડતાલીસ કેએમપીએલ બાબતે કોઈ અધિકૃત ખાતરી આપવામાં આવતી નથી. કેએમપીએલ માટે મુસાફરોની સંખ્યા, આવક, વાહન અને રસ્તાઓની સ્થિતિ, યાંત્રિક ખામી વગેરે પરિબળોને પણ ધ્યાને લેવાના રહે છે. આમ છતાંય ડેપો ખાતે આ અંગેનો મેમો, ચાર્જ શીટ યા ખાતાકીય તપાસ રિપોર્ટ વિના સીધા ડ્રાઈવરને જવાબદાર ગણી મોટી રકમનો દંડ યા રિકવરી કરવાના હુકમો કરવામાં આવે છે. પરિણામે દર મહિને પગારમાં ઘટાવતા ડ્રાઈવરો દુઃખ અને ત્રાસ અનુભવે છે. પરિણામે તેમની ફરજ નિષ્ઠા પર વિપરીત અસર પડતા એસટી નિગમની આવક પર અસર પડે છે. ડેપો ખાતે ચાલતી આ પ્રકારની અનફેર લેબર પ્રેક્ટિસ તાકીદે બંધ કરવા અને કેએમપીએલ મુદ્દે નિગમની પ્રવર્તમાન ડિફોલ્ટ અને અપીલ પ્રોસિજર અન્વયે ખાતાકીય કાર્યવાહી હાથ ધરી ડ્રાઈવરને બચાવવાની પૂરતી તક આપ્યા બાદ જ વ્યાજબી સજા કરવા સંકલન સમિતિના હોદ્દેદારો દ્વારા નિગમના મેનેજિંગ ડિરેક્ટર શ્રીને લેખિત ઉગ્ર રજૂઆત કરવામાં આવેલ છે. KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.